Hello family, very good morning. Welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. और श्री कृष्ण कहते हैं कि व्यवहार घर का शुभ कलश है और इंसानियत घर की तिजोरी, मधुर वाणी घर की धन दौलत है और शांति घर की महालक्ष्मी। तो हमेशा घर में सुख शांति और समृद्धि बनी रहे, ऐसी ही मॉर्निंग में मेरी शुभकामनाएं। તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. મોર્નિંગ આપણી બહુ મસ્ત થઈ ગઈ છે, એકદમ જોરદાર થઈ છે. થાકન વકાન બધું ઉતરી ગયું છે. હવે તો થકાનનું કાંઈ નામ જ નથી, કારણ કે ઓબ્વિયસલી પિયરમાં છીએ. એટલે પિયરમાં હોય એટલે ગમે એ છોકરીને સાસરે ભલે ગમે એટલું સુખ હોય, પણ પિયરમાં આવે એટલે થોડી શાંતિ તો થાય જ. ખબર નહીં, વાતાવરણ જ આખું ચેન્જ થઈ જાય, કારણ કે જે છોકરી અહીં 20-22 વર્ષ રહીને મોટી થઈ હોય એ છોકરીને હજી તો ત્યાં 1-2 વર્ષ જેવું જ થયું હોય, પણ છતાં પણ હજી થોડો સમયગાળો હોય ને ત્યારે આપણને એમ લાગે પિયર જવું જ, પિયર જવું છે. પછી અત્યારે હવે મારા મમ્મીને જઈને પૂછીએ ને પિયરનું, તો કે ના, હવે અમને પિયર ન ગમે. કારણ કે હવે એની ઘરે વહુ આવવાની છે, એટલે એ હવે એનું પોતાનું ઘર થઈ ગયું છે. એટલે એવી રીતે સિચ્યુએશન જેમ જેમ જતી જાય એમ એમ બધું બદલતું રહે છે. અને આજે તો આખો આપણા હોમ લુક ચેન્જ થઈ જવાનો છે. શું છે શું નહીં બધું તમને આગળ આગળ ક્લિપમાં બતાવતા જશું. અને એઝ પર the content કે બહુ બધા લોકોની કોમેન્ટ્સ હતી કે મારા કાકા ક્યાં છે, હર્ષના પપ્પા કેમ નથી દેખાતા, હર્ષ તમારી ભેગો કેમ રહે છે. બહુ બધી જે તમારા કોમેન્ટ્સ હતી બધાના આન્સરો આજે હું, વિશાલ, મમ્મીને બધા થઈને તમને આપવાના છીએ બ્લોગમાં. તો બન્યા રહેજો બ્લોગના એન્ડ સુધી. વાગી ગયા છે 7:30 અને અહીંયા મોર્નિંગમાં તે પાછું કામકાજ અમારું શરૂ થઈ ગયું છે ઘંટીનું, કારણ કે ઓલરેડી એક દળાઈ ગયો તો પાછું બીજું દળી લઈએ. એટલે હમણાં થોડા મહિના શાંતિ, 1-2 મહિના જેવું ચાલે આ. અને જઈએ કિચનમાં, દરવાજો બંધ છે કારણ કે મોર્નિંગમાં વાય છે બહુ ઠંડી. અને અત્યારે ગરમા ગરમ ભાખરી ને લીમડો અને દાદા માટે સ્પેશિયલ રોટલી, કારણ કે એને ચોખ્ઠું છે એટલે ભાખરી ચાવી ન શકે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, પણ
હા, પણ મેં નાઈ ધોઈને પાછું અત્યારે ગાઉન પહેરી લીધું.
કારણ કે કામ બધું બધું બાકી છે.
આ ઘંટી સાફ કરવીશ ને અત્યારે ઘંટી દળાઈ જાય એટલે પાછી હારવાર સાફ થઈ જાય ને.
હા, ઘંટી સાફ કરવી છે. હારવાર સાફ થઈ જાય ઘંટી અને નાસ્તા પાણી કરીને એક હજી બહુ મોટું કામ છે.
ઘોર.
લીમડો છે એને કાપવાનો છે, એટલે એ પેલા કાપવાવાળા હમણાં આવી જશે, એટલે એ પેલા અમારે લોકોને ફ્રી થવાનું છે કામ વામ કરીને. એટલે મમ્મી હજી એ જ કોસ્ચ્યુમમાં છે. તો ચાલો ફટાફટ હવે પહેલાં તો નાસ્તો કરી લઈએ, કારણ કે લોકો 8, 8:30 તો આવી જવાના છે કામ આ કાપવા માટે. તો ચાલો હવે જઈએ કિચન તરફ, નાસ્તો કરી લઈએ. રેડી? દાદા
હા પાયો.
ટાટા.
ટાટા.
દાદાની સવારી ઉપડી જ હવે દુકાને. હવે સીધા બપોરે ભેટો થાહે.
હા હા હા.
હવે બપોરે ભેટો થાહે સીધો. હારું હાલો ટાટા.
ટાટા.
અરે તમે લુક જોઈ શકો છો, એટલો ઘના ઘોર લીમડો છે અને આપણે આવું થડિયું જ રાખવાનું છે. એટલે એ પછીનો જે આફ્ટર લુક છે એ તમને બધાને હું બતાવીશ. મમ્મીએ તેલ પણ મૂકી દીધું છે. તેલ શેની માટે?
આ મેં કીધું લાઈની ભાત વઘાર નાખું થોડાક.
હા, ભાત થોડાક પીડ્યા હતા એટલે મમ્મી કે હા
હા, તો પછી સાંજે કર્યા હતા ને ભાત, તો મેં લાઈ વઘાર નાખું થોડાક.
વઘારી નાખીએ.
એટલે અત્યારે નાસ્તામાં
ભાઈને ભાત ખાવા હતા એટલે એની માટે ભાત કર્યા હતા આપણે વઘારેલા.
તો એટલે અત્યારે નાસ્તામાં સારા લાગે.
નાસ્તા મસ્ત લાગે. થોડા ગરમ કરી નાખીએ, લીમડોનું પાછું બધું નાખીને. દાદાની રોટલી થઈ ગઈ છે, એને નાસ્તો કરાવી દઈએ અને આપણે ભાખરી ઓલરેડી આજે તો કડકડી બની ગઈ છે, તો હાલો નાસ્તો કરી લઈએ. પપ્પાએ વાવેલું ગુલાબ મસ્ત ચોટી ગયું છે અને હવે જેમ જેમ થોડો તડકો નીકળતો જાય છે એમ તમે જોઈ શકો છો જાસૂદની કળીઓ ખીલવા માંડી છે ધીમે ધીમે, અને અહીંયા ફ્લાવરની કળીઓ પણ ખીલવા માંડી છે. એમાં અત્યારે કળીઓ નહોતી. અને મેઇન જે આ હતું આપણું એ પણ એટલું મસ્ત થઈ ગયું છે. ત્યાં આ રીતે આખા યલો ફ્લાવર્સ આવે છે, એટલે એ આખામાં થઈ જશે એટલે નીચે પછી યલો યલો ફ્લાવર્સ આવશે બધે. આપણે એમ કહેતા ને પાન પાન વાળું હતું, એમાં બી વ્હાઈટ ફૂલ્સ આવે છે, જુઓ તમે. इन the end अपना सिंगापुरी चंपा, इसकी तो बात ही कुछ निराली है। इसका फ्लावर सबसे यूनिक है, अंदर ऑरेंजिश, ऊपर पिंक एंड इससे ऊपर डार्क पिंक, तो बहुत ज़्यादा मस्त लग रहा है। इसकी कली भी आ गई है, अभी सिर कटे के जैसे <laughs> कट जाएगा, यहाँ तक ही रहने वाला है। ये हमारा मानकपरा वाला सिर कटा होगा, क्योंकि बहुत ज़्यादा अभी इसको जो इसके जो पत्ते हैं वो नीचे गिरते हैं तो बहुत ज़्यादा तकलीफ़ होती है कि इतना बड़ा फलिया दिन में 3 बार साफ़ करना पड़ता है। तो ऑब्वियसली कोई भी होगा थक जाएगा घर के काम से, प्लस हमारे पैकेजिंग होते हैं, प्लस ये 3 बार हर रोज़ साफ़ करना, क्योंकि अभी सीज़न बैठेगी पान खर वाली, तो सारे इसके पत्ते खर जाएंगे और एकदम था नहीं था वैसा हो जाएगा। तो इससे अच्छा हम इसे कट ही कर दे अभी, ताकि पानखर में हमें कोई टेंशन ना हो। तो अभी आज इसे हम अलविदा कहने वाले हैं, तो आगे आगे आप सभी को दिखाते जाएंगे। જોઈ શકો છો કે ગઈકાલે આપણે વેફર પાડી હતી ને અત્યારે તો આલી લીલી સુકાઈ ગઈ છે ને બધી વેફરો મસ્ત ભેગી થઈ જાય છે. કા મમ્મી?
હા હો, આ પ્લાસ્ટિકમાં થઈ જાય બધી ભેગી સરસ. હવે આને આમ કરીને મૂકી દઈ ને તે નીચે ઉપર બે જગ્યાએ.
મસ્ત થઈ ગઈ છે, બે જગ્યાએ સુકાઈ જાય. તો ચાલો હવે આ લઈને જઈએ ટેરેસ પર. ચોખા તો કાલ મસ્ત સુકાઈ ગયા છે એટલે એને આજે દળાઈ દેવાના છે. અને અત્યારે જો મમ્મીને આપણે ઉખેડી નાખીએ વેફર અને ત્યાં જઈને પાછી સૂકવી દે એટલે એકદમ ખખડી જાય. કા મમ્મી?
હા હા હા, આજે આખો દિવસ થાય.
ખખડે પછી આપણે તળીએ અને પછી બધાને બતાવે. આજ આખો દિવસ થશે. અને તમે જોઈ શકો છો કે સાબુદાણા ટમેટાની વેફર આપણી એટલી મસ્ત થઈ ગઈ છે આપણા સ્પેશિયલ ફેમિલી મેમ્બર્સના ઓર્ડર માટેની. તો હજી આ થોડી લીલી છે, તો ચાલો આને લઈને જઈએ ટેરેસ પર અને આજે આખો દી આને તપાઈ નાખીએ એટલે સાંજે તમને બધાને તળીને બતાવશું. તો આ તમે જોઈ શકો છો કે આપણો અડધો લીમડો તો કટ થઈ ગયો છે, હવે અડધો જ બાકી છે. ફાઇનલી વાગી ગયા છે 11 અને જઈએ કિચનમાં. લોટલીનો લોટ બંધાઈ ગયો છે, દાળ ભાતનું કુકર મુકાય છે, અહીંયા દાળનો મસાલો સુધારાઈને કમ્પ્લીટ થઈ ગયો છે અને મારું ને બધાનું મોસ્ટ ફેવરેટ ફ્લાવર બટેકા બનીને રેડી થાય છે. કિચનમાં મમ્મી અંજવાળો જ અંજવાળું.
તો ભાઈ જો બહુ તકલીફ થતી હતી, લીમડો જો કપાઈ નાખ્યો હાવ.
સાચી વાત છે, પાનખર મમ્મી આવે એટલે અત્યારે ક્યાંય મતલબ રેવાય નહીં એવું થઈ જતું.
અરે પાંદડું પાંદડું તમે હજી તો વાળીને અંદર આવો ને એક પવન આવે ત્યાં આખું હળિયું પડે ઓસરીમાં પાંદડું.
ઓસરીમાં પાંદડા ઓલા વાવાઝોડાની જેમ. એટલે મેઇન તો પાનખર સિઝનમાં આપણને પ્રોબ્લેમ થાય. અત્યારે જો શિયાળો છે ને એટલે એમના એક જ મહિનો લીમડો સારો રહે, પછી ઓલા મમ્મી ઓલી બુટ્ટી બુટ્ટી થઈ જાય ને પાનમાં
અને એ સારો રહે. અને હમણાં પાછો વસંત આવે એટલે કોળાવા મળશે.
કોળાવા માંડે. એટલે હવે આમ મમ્મીને તો હમણાં 2-3 દિવસ એવા પ્રોબ્લેમ હતા,
મને તો એમ જ થાય કે વાળવું કે નહીં વાળવું,
વાળવું કે નથી ફળવું. આજ મને કે મોર્નિંગમાં તું વાળ નાખ, મેં કીધું નહીં હું ફળિયું નહીં વાળું, ઓડું વીઘાવડનું ફળિયું. મેં કીધું દિવસમાં 3 વાર વાળીએ એટલે કોઈ બી માણસ થાકી જાય.
તો સાંજે વાળવું તો સવારે ઈનું
અને હવારે એનું એવું કોકને એમ થાય કે આ બેન વાળતા નહીં હોય ઘરમાં.
તો એવું થાય
અને બીજું એ કે એટલો લીમડો કોળાઈ ગયો હતો ને તો જે બહારની સ્ટ્રીટ લાઇટ હોય ને એ દેખાય નહીં આપણને. ત્યાંથી કોઈક અહીંયા આપણે ઘર લગી આવે છે ને તે આપણને ખબર પડે. વિશાલ આવે ને તો પછી અમને અહીંયા ઘરે આવીને ખબર પડે કે ભાઈ કોણ આવ્યું છે.
કે કોણ હાલું આવે છે.
બાકી તમને દેખાય જ નહીં, એટલો અંધારું અંધારું જ રહે ઘરમાં.
તો ઘટાશ પણ ફરતી મોટી થઈ ગઈ હતી, છત્રી થઈ ગઈ હતી.
હા, આમ છત્રી થઈ ગઈ હતી આખી મમ્મી, એવું છે. તો અત્યારે તો સિમ્પલી ફ્લાવર બટેકાનું શાક અને દાળ ભાત આપણે કરવાના છીએ.
હા,
અને સાંજે તો મમ્મીનું મોઢું અત્યારે એટલું મોટું થઈ ગયું છે કારણ કે સાંજે એમના માવતર પક્ષ આવે છે, એટલે કે એમનું પિયરિયું આવે છે.
તો હવે બધા મહેમાન ગયા છે ને હવે એ લાગવા.
એટલે નાની ને ઘના મામા રાજુલાથી એના સસરાને પગે લાગવા આવે છે.
તમારે વિશાલને કેવું જોઈએ એમ કે તમે આવો પગે લાગવા પાછા.
હા.
ત્યાં આજે નાની ને બધા આવશે અને ઓર્ડર એ મમ્મી આપણે ભેગા ભેગા આવ્યા છે, ખજૂર પાક, માંડવી પાક ને ઘૂઘરાના અને વેફરના ને બધા.
હા, તો માંડવી પાકના, ઘૂઘરાના ને બધાય.
તો આપણે ઈ બનાવવાનું ચાલુ કરવું પડશે આજથી, અને બપોર પછીથી ધીમે ધીમે આદર કરીએ.
હા, બપોર પછી કરી દઈ ચાલુ.
ઓકે, તો ચલો હવે રસોઈ ધીમે ધીમે માંડીએ.
હા.
હું કયો છો પપ્પા તમે?
તાર મમ્મીને હવે તારકૂટની માથાકૂટ નહીં ને.
હવ છેલ્લો હાવણો ફેરવી દે એટલે કામ પૂરું. પછી જેદી મમ્મીને એમ લાગે કે હવે ધૂળ છે, હવે હાવણો ફેરવવો જોઈએ,
હવે છે ને એકવાર ધોઈ નાખ્યું ફળિયું, પછી ચોખ્ખું ને ચોખ્ખું રે.
એટલે પછી ચોખ્ખું ને ચોખ્ખું રહ્યો મમ્મી.
અને આ ક્યારા છે ને એ તો બધા ચોખા જ રહે.
આમ જોઈ શકો છો, સવારે તમને લોકોને મેં દેખાડ્યો તો લીમડો કે ફાઇનલી હવે કટિંગ કરી જ નાખવો છે અને ફાઇનલી કટિંગ થઈ જ ગયો છે લીમડો. હવે એટલું ચોખ્ખું થઈ ગયું અને તડકો આવતો જ નહોતો હચોડો, અત્યારે તડકો તડકો. એટલે આમ આપણે કહીએ કે ભાઈ તડકો આપણને ન ગમે, પણ અમુક એવી વસ્તુ હોય કે જે અત્યારે આપણે કઈ બી વસ્તુ લઈએ તો ચોમાસામાં બધામાં સેમ પ્રોબ્લેમ થાય કે વસ્તુ હવાઈ ગઈ હોય, સુકવવી પડે આપણે તડકે. તો મમ્મીને વારા ઘડી સીડી ચડીને ઉપર જવું પડે ને કાંઈ તપે નહીં. એટલે હવે કઈ ટેન્શન નહીં, તપાવા કરવામાં સારું પડે. પ્લસ
પણ આ લીમડો વાળવા હાટુ તો આવડો થાવણો છે.
આવડો તો મમ્મી હાવણો કે વાકા વાકા મમ્મી દિવસમાં કમસે કમ બે વાર તો વાળવું જ પડે.
બે વાર તો વાળવો પડે, તો જો મારી જોડે થાવણો છે.
મમ્મી જેવડો મમ્મી હાવણો લઈ આવ્યા છે, એવું છે. તો અત્યારે જો મસ્ત લીમડો કપાઈ ગયો, લીમડા કામકાજ, લીમડા સફાઈ કામ ચાલુ હતું અત્યારે અમારે, ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે. બહુ બધા મને કોમેન્ટ કરશે કે દીદી આટલો મોટો લીમડો તમે કેમ કાપી નાખ્યો, પણ કાપવો પડે, જરૂરી છે, કારણ કે આપણે તો ખાલી કેવું હેલું છે, આપણે જીવનો હાલે કે ભાઈ લીમડો કાપે, પણ જે વ્યક્તિને કામ કરવું પડે ને એને બળ પડે કે ભાઈ રોજ દિવસમાં બીજું કામ કરો કે ન કરો, બે વાર વાળવાનું કામ તો ફિક્સ જ હતું. તો એવું છે. તો જો અત્યારે મસ્ત ક્લીન થઈ ગયું છે એકદમ ફળિયું ચોખ્ખું ચણાક. હવે વિશાલ આવશે એટલે એને આપણે દેખાડશું, એકદમ ચોખ્ખું ચણાક ફળિયું થઈ ગયું છે. એમ કે ઓહો આ તો આમ આખું સાફ સફાઈ મેદાન કરી નાખ્યું છે. તો ચાલો હવે થોડુંક આ ક્લીન થાય પછી આપણે મસ્ત જમી લઈએ. દાદા કેટલું ચોખ્ખું થયું?
અરે બહુ ચોખ્ખું થઈ ગયું બેન, આ તો આકાશ ઉજળું થઈ ગયું, દેખાય બધું બધું દેખાવા માંડ્યું.
આકાશ ઉજળું થઈ ગયું.
આકાશ ઉજળું થઈ ગયું.
માંડ દાદા ગયું કા?
અરે માન ગયું બેન, વાત કરીને
અરે વાળી વાળીને થાકી જાય તોય તે પાન પાન નકરું.
નકરા પાન પાન.
અને દાદા હવે કોઈ લીમડાનો એટલો બધો વપરાશ નથી કરતું.
નહીં નહીં નહીં,
હવે દાળ ભાત કરવા હોય તો એક તીરખીએ તો બસ થઈ જાય, એવું છે.
બસ થઈ ગયા.
તો જો થોડોક આપણે રાખ્યો આપણી માટે અને મતલબ થેલી ભરીને સ્ટોરેજ કરી લીધું, હવે એનું કઈ જરૂર નથી.
હા,
અને મેઇન તો હવે પપ્પા હાથે લાગ્યા છે.
તો ધ્યાન રાખજે કાકા,
ધરી ગયો ને તારે,
ઘરે જો ને ધ્યાન રાખજે.
ધરી ગયો. હવે ધનુરનું ઇન્જેક્શન લેવડાવવા જવું જોઈએ.
ના ના,
એ જો લોહીની ધાર થઈ તમારે, ઓહો હો,
હા કે તને તો બાંધવો તો હું આવું
કાંટો ઘરી ગયો બિલ્લીનો સીધો.
તો ત્યાં ખુરશી રાખીને બેહવું.
દાદા દુખે છે, એ દાદા દુખે છે.
ભાઈ તો કાંટો પણ તને બરોબર ફણામાં વાગી ગયો.
આમ જોત ખરી ચપ્પલ આખું લોહી લોહી કર્યું.
કાંટો બાંધ દઉં,
ઓહો હો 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 હો.
બહુ ઘાટું લોહી છે પાયું.
દાદા ચપ્પલ ઊંચી થઈ.
પાણી જેવું ન કરવું હોય.
દાદા, લોહી જ એટલું ઘાટું છે મારું.
ઘાટું લોહી નહીં હારું પાયું.
ઘાટું લોહી નહીં હારું ને સામે જો લોહી લોહી થઈ ગયું થોડું કાંટો. દાદા, કઈ થાય નહીં ને મને?
ના ના, કાંઈ ન થાય. આ વાતે શું થાય?
હે મમ્મી, કાંટાથી કઈ થાય નહીં ને?
કાંટા શું થાય? લ્યો પાટો બાંધવો.
ધનુરનું ઇન્જેક્શન નહીં મરાવવું પડે ને?
ના ના, લાય પાટો બાંધો.
પાટો બાંધી હાલો.
હું હા,
ક્યાં પણ ખૂચી ગયો કઈ ખબર ન પડી દાદા. હવે કામ બામ નહીં થાય હો મમ્મી કાલથી. હવે કાંટો હાજો થાય પછી થાય. હવે મારે બેડ રેસ્ટ આવી ગયો, હવે હું હાલી નહીં શકું. તો દાદા જો આપણને પાટો બાંધે છે હવે. દાદા, લોહી કેમ એટલું બધું નીકળ્યું છે?
એ આ લોહી તો બેન નીકળે ને.
કાંટો પણ જાડો વાગી ગયો સમજ્યા.
હમ
હજી તો હું જાતી હતી પપ્પા પાસે શૂટિંગ ઉતારવા કે પપ્પાએ કામ હાથ ધર્યું છે, ન્યા મારો હાથ લાગી ગયો.
હમ
તો હવે આપણે ઘડીક બેસીએ થોડી વાર, જો કે કઈ થયું નથી એટલું બધું, પણ લોહી નીકળી ગયું થોડુંક. तो अभी पैर हो गया है हमारा ठीक, थोड़े देर तमर चढ़ गई लेकिन चला, क्योंकि कांटा देख सकते हैं आप, इतना बड़ा कांटा पैर में चुभ गया और यहाँ तक चुभ गया, इसकी वजह से थोड़ा ज़्यादा दर्द हुआ। इतना चुभा होता तो दर्द नहीं होता, मतलब इतना ज़्यादा अंदर चला गया था, सीधा पैर ही उसके ऊपर गिर गया मेरा। तो अभी नंबर 2 में नीचे देख देख के चलना पड़ेगा अभी। तो अभी पापा कर रहे हैं यहाँ से थोड़ा कम। ये उसकी तरह हो गया, हमारी बिल्ली को कुछ कहना नहीं क्योंकि ये बाजीराव के जैसी है। चीते की चाल, बाज की नज़र और बाजीराव की तलवार पे कभी संदेह नहीं करते। वैसे हमारी बिल्ली पे कभी संदेह नहीं करते, कभी भी मात दे सकती है। नीचे ध्यान रखना पड़ता है चलते समय क्योंकि इसके अंदर नखरे कांटे ही कांटे हैं। आज मेन मिशन है हमारा फलिया साफ सफाई वाला। तो ये देखिए, ये सब कुछ भी अभी क्लीन करना पड़ेगा। ऑलमोस्ट 50% जितना क्लीन हो गया है, अभी 100% क्लीन ये जब जाएगा इधर से तभी होगा। तो फिलहाल जो जो हमें नहीं चाहिए, जो जो हमें थोड़ा थोड़ा ही रखना है, उसे हम क्लीन कर देते हैं। તો પપ્પાને તે કાપતા કાપતા કાંટો વાગી ગયો છે. કાંટા કામકાજ ચાલુ છે, છેલ્લે મમ્મીને કાંટો વાગવાનો બાકી છે. એ હમણાં ભારીમાં થોડોક હાથ દે હે એટલે એને કાંટો વાગી જાહે. એટલે ઘરમાં હાગમટે કાંટા વાગવાના છે આજે, કારણ કે હજી આને આમનામ રિક્ષામાં નાખશું અથવા ટ્રેક્ટરમાં નાખશું બોલાવીને જવા દેવા માટે. તો આને ધ્યાનથી મોકલવું પડશે બિલ્લીને, કારણ કે લીમડો તો છે નહીં. ફાઇનલી વાગ્યા છે બપોરના 2:30 અને સાફ સફાઈ અભિયાન અત્યારે પૂરું થયું છે. આપણી બિલ્લી હતી જે નીચે સુધી હતી, પપ્પાએ બહુ મસ્ત કટ કરીને લઈ લીધી છે એકદમ. એ પણ પપ્પાએ બહુ મસ્ત કટ કરી લીધી છે, એટલે એકદમ ખુલ્લું ખુલ્લું. મમ્મી, હવે ખુલ્લું મેદાન રેડી ને?
મમ્મી ક્યારના જેટલું નીચે પડ્યું હતું બધુંય ક્લીન થઈ ગયું, હવે કાંઈ ઉપાધિ નહીં, ટેન્શન ફ્રી થઈ ગયું બધું. અને વિશાલ આવી ગયા છે.
એ બધું શું છે?
વિશાલ કોક બીજાને ઘરે આવી ગયા છે કે?
એવું જ લાગે છે.
અને આખે આખું અવડું અવડું મોટું જ હતું.
ફળિયું પણ આવડું મોટું હતું, લાગતું નતું.
વિશાલ, તમે આજે ઓલા વરહના વચલે દી એવો એવું કરો છો, કારણ કે આખું જે અડધી જગ્યા એ લગી રોકેલ હતી એ બધુંય ક્લીન થઈ ગયું આજે.
તો એને એમને ફળિયું નહોતું, એવું થઈ ગયું.
અને ફળિયું ધોઈ નાખ્યું મસ્ત, નહોતું એવું થઈ ગયું. આમ જો ક્યારા બ્યારા બધું ક્લીન થઈ ગયું. આ આહોદ ક્લીન કરી નાખી, જો ઘણું ખરું ઓછું કરી નાખ્યું.
હા, લીંબુડી હવે લીંબુ આવશે હવે એની ઘરે થાય એટલે
હવે લીંબુ આવશે. એમાં એવું છે કે તમારા સાસુમાં થાકી જતા હતા વાળી વાળી, એટલે હવે છેલ્લી બાકી એને ધમકી આપી દીધી હતી કે હવે લીમડો ન કપાણો તો હું હાથે મારી રીતે જેટલો કપાય એટલો કાપી નાખી.
એવું છે. મસ્ત થઈ ગયું આ બધું. થોડોક નાનો હોય ને સારો લાગે, પણ આ બહુ મોટું હતું.
વધારે પડતો મોટો હતો, ખાલી એટલું વધ્યું છે હવે.
દર વર્ષે થોડું થોડું કટિંગ કરતું રહેવું પડે. આપણે પપ્પા ઘરે ખબર બારે દર વર્ષે ઝાડવા કાપે થોડા.
એ જ કીધું છેલ્લા, હા આપણે કેટલા છેલ્લા 8 વર્ષથી નહોતો કાપ્યો, તો 8 વર્ષથી ન કાપો તો ક્યાં જાય પછી, એવું છે.
હમ.
તો હજી જો જસ્ટ ફ્રી થયા બધું ક્લીન કરીને.
હજુ તારી વસ્તુ છે.
મારી વસ્તુ થોડી ઘણી મેં મંગાવી હતી, કારણ કે રોકાવાનું થોડુંક વધ્યું છે, કારણ કે નાનીની જો બેસી ગયા છે અત્યારે આવે છે.
હમ. બસમાં છે એમ ને?
હા, એટલે 2-3 દિવસ રોકાણ મારું વધ્યું છે, એટલે એ રિલેટેડ થોડાક કપડાં મારી પાસે નહોતા એટલે.
સરસ. હા હા, કઈ વાંધો નહીં.
સારું ચાલો ઘડીક વાર બેસીએ.
સરસ સરસ.
અત્યારે અમારું હોલ ફેમિલી બેસી ગયું છે, જે અમે લોકોએ કન્ટિન્યુ જ્યારથી 1.5 વર્ષથી વ્લોગ ચાલુ કર્યા ત્યારથી લઈને અત્યાર સુધી જે બધી કોમેન્ટ્સ આવતી હતી, જો કે રિલેટિવ વ્લોગ જોતા હોય બધાને તો ખબર જ હોય, પણ જે લોકો અનનોન પર્સન આપણા વ્લોગ જોતા હોય એ લોકો ન ખબર હોય કે ભાઈ હર્ષના પપ્પાને શું થયું હતું ને શું હતું એ બધું.
હા
તો હર્ષે તો ઓલરેડી વ્લોગમાં કીધું જ છે, 2 દિવસ પહેલા એનો વ્લોગ અપલોડ થઈ ગયો છે, પણ છતાં બી હજી ઘણા લોકોની મને કોમેન્ટ આવે છે કે શું થયું હતું શું નહીં એ બધું. તો આજે અમે તમને લોકોની સાથે શેર કરશું આ 1.5 1.75 વર્ષની જર્નીમાં કે એકચ્યુઅલ શું થયું હતું. તો તારીખ હતી મમ્મી લગભગ 30 તારીખ હતી કા મહિનાની છેલ્લી 30/4 અમારા લોકોને વેકેશન પડી ગયું હતું અને અમે આખું ફેમિલી મુંબઈ જવાના નીકળી જ ગયા હતા કા, મુંબઈ પહોંચી ગયા હતા.
30/4. મુંબઈ, હા, મુંબઈ પહોંચી ગયા હતા.
અને એમાં હું ને મારી ઓલી ફઈની છોકરી હમણાં આવી હતી પૂજા દીદી, એ અમે બે મોલમાં જવા રેડી હોત થઈ ગયા હતા.
હા, પૂજાબેન.
10:30ની અમારી ટ્રેન હતી કે ત્યાંથી અમે લોકો મોલમાં વ્યા જવાના હતા, તે સાંજે 6-7 વાગે રિટર્ન આવવાના હતા. ત્યારે તો ફોન બોન કઈ હતું નહીં બે કોઈ પાસે. અને હજી તો રેડી વેડી થતા હતા ત્યાં પપ્પાનો ફોન આવ્યો સડનલી. હજી તો અમે ઉતર્યા હતા એ દિવસે, અને ઉતર્યા હજી એક જ દિવસ થયો હતો, હજી બસમાં બપોરે 2 વાગે બેઠા, નાસ્તા પાણી કર્યા હતા અને બપોરની રસોઈની થોડી ઘણી તૈયારીઓ હાલતી હતી.
હજી ઉતરીને નાસ્તા પાણી કરો
અને ત્યાં જ તે પપ્પાનો ફોન આવ્યો કે અમારા કાકાને એટેક આવી ગયો છે. એટલે પછી ત્યારે ને ત્યારે જ એણે કહી દીધું હતું કા પપ્પા, ત્યારે ને ત્યારે જ, નકર એમાં એવું હતું હા, નહીંતર ત્યાંથી બસ અવેલેબલ ન થાય મુંબઈથી, નકર પાછું બીજે દિવસે 2 વાગે બસ મળે તો એના વળતે દિવસે 2 સવારે તમે અમરેલી પહોંચો.
તો પણ બસ મળે ને આપણને રિટર્ન. આપણે શું છે કે બસ મળે અને એટલે તાર પપ્પાએ આપને રિટર્ન તરત જ તે ચોખવટ કરી દીધી તે પછી હા,
કારણ કે તમે મુંબઈ છેક હતા અને ત્યાંથી બપોરે 2 વાગે બસ મળે
બહુ અઘરું આ આવું.
બહુ
ઈ કંઈક
અને પાછું આવું સરળ
ગોતવું અઘરું પડી
હતું મમ્મીના સગા મામાના છોકરાના લગ્ન હતા
દિવસે.
હા, આપણે લગ્નમાં ગયા હતા.
એટલે અમે ગયા હતા. અને પપ્પા, લાલુ કાકા, હર્ષ ને એ બધા ઘરે જ હતા.
હા, અમે બધા ઘરે હતા.
એ બધા ઘરે હતા.
અને મને ખબર છે કે મમ્મી ચિપ્સ બનાવી દેતા હતા મને અને આવું થઈ ગયું.
હા, એટલે જે ઈ લોકોને સવારનો નાસ્તો જ હાલતો હતો, અમારે જે મુંબઈ નાસ્તો હાલતો હતો એવી
હા.
પણ
રીતે
સવારે જ થયું એમ ને?
હા, સવારે.
એમાં શું થયું, હજી અમે પહોંચ્યા ને તે ફોન હોત આવ્યો હતો
તે
કે તમે પહોંચી ગયા.
લાલુભાઈ નો, એનો ફોન આવ્યો કે અમે ભાઈ પહોંચી ગયા, કારણ કે અમે પેલા વહેલા જ ગયા હતા ચારકોપ, નકર બોરીવલી દહીસર જાતા.
હા, બરોબર,
તો ઓલા પૂજાની હારે અમે ગયા ને તો એનો ફોન પણ આવ્યો.
ઠીક.
તો અમને તો તાર પપ્પાનો ફોન આવ્યો તો અમે સાચું માનતાય નહોતા, કે અમે કીધું હોય જ નહીં, તમે એ વાત કરો. હજી મેં કીધું લાલુભાઈનો ફોન આવ્યો જ છે, તે કે ના ના, અમને ફોન કર્યા પછી આ બનાવવું.
હા, એટલે પહોંચ્યા અમે 8-9 વાગે અને 10 વાગે તો આ બધું બની ગયું. એટલે પછી તરત જ 2-2:30 વાગ્યાની છેલ્લી બસ ત્યાંથી નીકળે.
પાછી બપોરની બસ પકડી ને અને આગલે દિવસે જ ગયા હતા હજી.
હા, હજુ તો પહોંચ્યા બીજે સવારે પહોંચ્યા ને પછી એને
હા, હજી
સવારે પહોંચ્યા હતા.
દિવસે બપોર 2 વાગે બેસી ગયા
એ દિવસે જ તે બેસી ગયા એવી.
ઓહો.
અને બીજે દિવસે સવારે 8 વાગે પહોંચી ગયા.
હમ.
એટલે ઈ ટાઈમ પીરિયડને લગભગ 8 વર્ષ આજે થઈ ગયા છે. 2018માં થયું હતું કા મમ્મી આ?
હા,
એટલે હા, કોરોના પહેલા.
કોરોના પેલા.
અને ત્યાર પછી અત્યારે 2025 આવી ગયું છે, તો એટલો ટાઈમ પીરિયડ થયો હતો. એટલે ઘણા બધા લોકો મને કોમેન્ટ કરતા હોય કે કેમ નથી દેખાતા, શું છે શું નહીં. તો આ રીતની બધી રિયાલિટી છે. તો જે લોકો મને છેલ્લા 1.5 1.75 વર્ષથી કોમેન્ટ કરતા હતા કે ભાઈ કઈ રીતની સ્ટોરી છે, તો આ રીતની આખી આપણી હોલ સ્ટોરી હતી કે શું થયું હતું એકચ્યુઅલમાં, ક્યારે થયું હતું, એ સિચ્યુએશન ઉપર અમે લોકો ક્યાં હતા અને શું હતું એ બધું.
બધા બધા કોમેન્ટ કરતા કે હર્ષના પપ્પા ક્યાં છે, હર્ષના મમ્મી ક્યાં છે, પણ ખરેખર ખબર નહોતી કોઈને એટલે.
હા, ખરેખર રિયાલિટી કોઈને ખ્યાલ જ ન હોય. આમાં રિલેટિવ જે હોય એ લોકોને ખ્યાલ હોય, બાકી તો જે અનનોન પર્સન જે જોવે છે એ લોકોને તો ખ્યાલ ન હોય. એટલે એ લોકોના જે ક્વેશ્ચન્સ હતા એ બેઝ ઉપર આજે આપણે સ્પેશિયલી આ કન્ટેન્ટ ઉપર તમને લોકોને શેર કરી દીધું. અને આ તમે જોઈ શકો છો કે આપણી ચોખાની વેફર એટલે કે ચોખાની ફરફર બનીને રેડી થઈ ગઈ છે ઓલમોસ્ટ. અને આ છે ટ્રાન્સપરન્ટ પથાણું, એટલે આમાં કોઈને દેખાતું નથી પણ છે પથાણું. મસ્ત આપણે વેફર પડીને રેડી થવા માંડી છે મમ્મીના હાથની. અને આ તમે જોઈ શકો છો કે મમ્મીના હાથની ચોખાની પટ્ટીઓ બનીને રેડી થવા માંડી છે. આખું પથાણું ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણી ચોખાની વેફર એટલે કે આપણી ફરફર રેડી થઈ ગઈ છે. અહીંયા બધાની ફેવરિટ મમરી પણ પડીને રેડી થઈ ગઈ છે અને સુરત દાદાએ ફાઇનલી દર્શન દીધા છે. તો મસ્ત આપણી વેફર અત્યારે સુકાઈ છે અને આવતીકાલે જ બધાના ઓર્ડર ડિસ્પેચ કરવાના છે. તો હજી જે જે લોકોને નથી ખબર કે મસાલા, વેફર અને અથડાની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો.
ફાઇનલી આ તમે જોઈ શકો છો કે મમ્મીના હાથની ટેસ્ટી સાબુદાણા ટમેટાની વેફર બનીને રેડી થઈ ગઈ છે. આખી કાસરોટ ભરીને મમ્મી અત્યારે સુકાઈ ગઈ, હજી થોડીક લીલી છે એટલે કાલે આખો દિવસ હા તપાવવી પડશે.
હા હા હો, હજી જરીક લીલી છે, હજી કાલ બપોર સુધી તડકે રાખવી જોશે. હા.
તો અત્યારે ચાલો હવે આને આપણે ફ્રાય કરીએ, કેવી ફૂલીન થાય છે તમને બધાને આપણે લાઈવ બતાવીએ કે એટલી ટેસ્ટી ને ડિલિશિયસ વેફર. કાલ નહોતા કહેતા હર્ષ ને વિશાલ ને બધા કે મમ્મી વેફર સાબુદાણા બટેટાની અને સાબુદાણા ટમેટાની આપણે ઘર માટે સ્પેશિયલ રાખવાની જ છે નોખી.
હા હા હો, એટલે જો આ વખતે હવે આપણે ઘર માટે બનાવી જ છે થોડી.
એવું છે, ઘર માટે બનાવીને આપણે એટલી ઘર માટે રાખશું, પછી આપણે ઓર્ડરની છે એ બધી બનાવતા જશું.
હા, ઓર્ડર ની બનાવશું.
ચાલો વેફર તળીને તમને બધાને બતાવીએ. તમે જોઈ શકો છો કે આપણી સાબુદાણા ટમેટાની વેફરમાં આખા સાબુદાણા ફૂલીને એકદમ મસ્ત થઈ છે ને એકદમ પોચી રૂ જેવી વેફર આપણી બનીને રેડી થઈ છે.
હા
મમ્મી આપણે હવે તેલ આમ ઉતરતું જ નથી, એટલા તેલથી હવે ચાલુ જ રહેશે વેફરના ઘાણવા ઉતરવાના,
હા, તો જો આપણે જેમ પણ બનાવતા જઈએ એમ તળતા જાય.
તળતા જઈ. ફરી ઓર્ડર હતો એટલે મમ્મીએ ફરી બનાવી છે, એટલે એકદમ ટેસ્ટી અને બેસ્ટ. હજી તો મમ્મી આને સુકવશું એટલે કાલે તો એકદમ મલમલ જેવી થઈ જાહે.
હા, કાલે તો મલમલ છે એકદમ થઈ જાય હો, હાઈ ક્લાસ.
એટલે આ તો આજે વિશાલને ટેસ્ટ કરવી હતી પણ નો પોસિબલ થયું, તો આપણે ટેસ્ટ કરીએ અને જણાવીએ.
હમ.
એકદમ રૂ જેવી ને ટેસ્ટમાં બેસ્ટ મમ્મી
સરસ થઈ ગયું.
હે ને. અને હજી આ કાલ તપશે ને એટલે ઓર મસ્ત થઈ જાય.
હમ.
હજી એને તડકો લાગવાનો બાકી છે થોડોક, એટલે બહુ મસ્ત વેફર આપણી બનીને રેડી થઈ ગઈ છે.
હા.
તો જે જે લોકોને વેફર, મમરી, ચોખાની ફરફર, ત્યાર પછી મમ્મીના હાથનું ડિલિશિયસ બધું ફરસાણ, એ બધા જની ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો.
હમ.
અને આ તો મમ્મી કાલે ઓર્ડર માટેની છે, એમાંથી આપણે તળી છે, તો આ કાલે તપે એટલે આને ઓર્ડરમાં મોકલી દેવાની છે.
મોકલવાની છે.
તો ફાઇનલી અત્યારે આવી ગયા છે પાછા આપણે કિચનમાં. એઝ યુઝ્યુઅલ સાફ સફાઈ અભિયાન પૂરું થઈ ગયું અને હવે ચાલુ છે રસોઈ અભિયાન. તો રસોઈ અભિયાનમાં અત્યારે સ્પેશિયલ બનાવવાના છીએ જીરુવાળા પરોઠા અને ચા. બીજું આજ નવીન કાંઈ નહીં, અને નવીનમાં આપણા સ્પેશિયલ ફેમસ મમ્મીના મરચા.
મેથિયા મરચા.
કારણ કે હમણાં મમ્મી જીરુવાળા પરોઠા મમ્મી કહેતી ને અત્યારે તો હું ત્યાં મોર્નિંગમાં ત્યાં કોઈ મમ્મી જીરુવાળા પરોઠા જ નહોતા ખાધા.
હમ.
એટલે વિશાલ કહે કે કેવા પરોઠા કેસ તું? અરે મેં કીધું બનાવું તમે ખમો, અને બનાવ્યા તો છ છ હાથ જ પરોઠા ખાઈ જાય એક હારે એ બધા.
હા.
એટલે મારા સસરાને એટલા ભાવ્યા, મારા સાસુને, વિશાલને બહુ ભાવ્યા.
હમ.
એટલે પછી તો જ્યારે ભાખરી ખાવાની ઈચ્છા થાય ને તો પરોઠા કરી નાખું, એટલે સવારે કેરી નથાણું ને પરોઠા, એટલે બહુ મજા આવે.
હા, જીરું વાળા પરોઠા સરસ લાગે. હમ, આની હારે સેવ ટમેટાનું શાક એ સરસ લાગે.
અને હા, જીરુવાળા પરોઠા અને સેવ ટમેટાનું શાક એટલું મજા આવે.
હમ.
ખાસ તો રાજકોટનું ફેમસ છે જીરુવાળા પરોઠા.
હા.
તો અત્યારે જો સિમ્પલી આપણું મેનુ છે જીરુવાળા પરોઠા, મરચા અને ચા. તો બધું બને એટલે આપણે એકી સાથે જમી લઈએ. અને ઇન the end પગ દુખાવો હજી ધીમો ધીમો ચાલુ છે. કાંટાનો બિલી તો લોહી પીધો.
મમ્મીએ ઝાડુ કપાવ્યું પણ સજા મને મળી. તો અત્યારે જો પગ દુખે છે અને અત્યારે જો ધુવાડા નીકળે છે એટલું છે, એટલે આને થોડું ઠરવા દઈએ, કારણ કે જે હિસ્સામાં અહીંયા લાગ્યું છે ને આટલો હિસ્સો બહુ વધારે પડતો પેઇન કરે છે, એટલે આપણે પગ માંડી શકતા નથી. એટલે આખો પગ હવે ટ્રાય કરું જ માંડવાની, પણ એ દુખે.
આ બહુ ઊનું છે હજી.
અહીં તો બહુ ઊનું છે એટલે જ મારે નથી લગાડવું હમણાં, ઘડી ખમો ઠરે પછી, એટલે જ ને.
કરવા દે ફરફરો. આપણે તળિયે લગાડતા હતા અને ઉપર છે.
એટલે અહીંયા થોડું લગાડી દે ને એટલે સોજો એને આપોઆપ ઉતરી જાય ને કદાચ જો તાડ અથવા કંઈક રહી ગયું હોય તો એ પણ અંદર ને અંદર આ ઈ પણ બળી જાય. તો અત્યારે જો આ કરી અને પછી પાટો બાંધી દઈએ, પછી કાલ સવારે તમને કહીએ કે રિઝલ્ટમાં શું છે. કા મમ્મી?
એટલે તો હવે ઠરી
થોડુંક નહીં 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 નહીં, થોડુંક ઠરવા દેવું પડે મમ્મી.
આ ઠરી ગયું છે.
એમ તો ગરમ હોય પછી મમ્મી, ગરમ નથી ને?
એ જરી જરી તો ગરમ હોય ને બા.
આપણે હાથે અડી ગયા એટલું તો હોય જ ને.
આ તો પછી તો આ તો
ઓલું તો મેં સીધું જ તવીથામાં લઈને પગે અડાડીએ તો તળિયું હોય ને એટલે પાણી ન સોરે.
એ તો.